જય માતાજી. અમારી sbhindustani ટીમ તરફથી અમારા ચાહક મિત્રોને જણાવવાનું કે હાલમાં સરકાર દ્વારા જે પણ કલાકારો
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. sbhindustani મિત્રો ટીમ શું બોલી છે vikramthakor વિશે મિત્રો, તમને તો ખબર હશે કે એસપી હિન્દુસ્તાનીને ના ઓળખતા એવું બને જ નહીં મિત્રો, કેમ કે sbhindustani એવી કોમેડી લઈને આવે છે મિત્રો, ના પૂછાની મિત્રો, અને જોરદાર fumataji કોમેડી કરતા હોય છે મિત્રો. sbhindustani મિત્રો મફુ કાકો બધા હોય છે મિત્રો અને સરસ કોમેડી કરતા હોય છે મિત્રો. તો અનેક કલાકારને મિત્રો આપણે ન્યૂઝ લાવતા હોય છે મિત્રો. તો તમારા માટે sbhindustani ન્યૂઝ લઈને આવી ગઈ છે. sbhindustani શું બોલી છે vikramthakor વિશે મિત્રો, એ તમને આખો પૂરો પૂરો વિડીયો બતાવવાનો છે મિત્રો. પણ આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો, કેમ કે sbhindustani મિત્રો આખી વિક્રમ ઠાકોરને બહુ સપોર્ટ કરે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવશું એસપી હિન્દુસ્તાનીનો મિત્રો, કેમ કે sbhindustani શું કહે છે મિત્રો, એમના ગ્રુપના માણસો મિત્રો vikramthakor વિશે મિત્રો, એ તમને બતાવું છું મિત્રો. તો જોજો, ફૂમતાજીની ચેનલ છે મિત્રો, અને કોમેન્ટ કરી આવજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો બીજા વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો અને આપણી ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો. ચાલો બાય, ટેક કેર, વંદે માતરમ, બાય બાય.
જય માતાજી. અમારી sbhindustani ટીમ તરફથી અમારા ચાહક મિત્રોને જણાવવાનું કે હાલમાં સરકાર દ્વારા જે પણ કલાકારોને વિધાનસભા સત્રમાં આમંત્રિત કરી સન્માન કરવામાં આવ્યું તે કામ અમે આવકારીએ છીએ, પણ vikramthakor જે ગુજરાતના સુપરસ્ટાર હીરો કહેવાય એમને આમંત્રિત ના કર્યા અને એમને આજે જે પણ મુદ્દો ઉઠાવ્યો છે એમાં એમને ન્યાય મળે અને સાથે સાથે સરકારશ્રી દ્વારા નાના મોટા તમામ અઢારે વર્ણના કલાકારોનું સન્માન કરવામાં આવે તેવી અમારી ટીમની લાગણી અને માગણી સરકારશ્રી પાસે છે. અને આ કાર્યમાં અમારી sbhindustani team vikramthakor અને નાના મોટા તમામ અઢારે વર્ણના કલાકારો સાથે હંમેશા રહેશે.
ਸਰਕਾਰ ਤਾਂ ਸਾਡੀ ਆਪਣੀ ਐ, ਉਤੋਂ ਬੰਦੇ।